તો મિત્રો જોવો છો કે લોકેશ સ્ટાર કાંક બનાવે છે. હવે તેલ લાવેલા છે.
પહેલી વાર બનાવી છે મસલાની અંદર.
હું પહેલી વાર બનાવો?
રવો બનાવીએ ભાઈ, ઓલો શું કહેવાય, શીરો.
શીરો, કથામાં શીરો કરે એવો શીરો બનાવે છે લોકેશ સ્ટાર.
પાણી ગરમ કરવા મૂકી દીધું છે.
પાણી ગરમ થાય છે. આ રવો છે, રવો રવો રવો.
अभी मजा आएगा ना भिड़ो।
સૂજી સૂજી, તેલ, પછી આવી ગયું છે ખાંડ. બનાવે છે ભાઈ. તો રવો ખાવાનો છે પીળો પીળો મસ્તીનો, અને બનાવે છે લુકેશભાઈ અમારે. આનું નામ લુખો નથી, લુકેશ સ્ટાર છે. તો લુકેશ સ્ટાર તરીકે કહેવાનું એને. ઘણા મિત્રો એને કહે છે કે શું કહે છે, લુકેશ લુકેશ આવ્યો એમ. લુકેશ લુકેશ નહીં, લુકેશ સ્ટાર આવ્યો એમ.
कौन है? मैंने इसे कहीं देखा है।
લુકેશ સ્ટાર. શું છે?
દોલત છે, સોરત છે, ઇજ્જત છે, પણ ક્યાં છે ખબર નથી.
હવે શું છે?
પાણી ગરમ થઈ ગયું છે.
હવે શું જોતું છે?
પાણી ફગાવી દઈ દરિયામાં આવે.
ફગાવી ગયો. તપેલી એ ગરમ ન લાગી જો. હવે કાંઈક છે તેલ.
હા.
कमाल है यार, कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
એ ભાઈ, ગાભો ગતો.
ગાભો, એક મિનિટ. મારા ટંડલ જો ઊંઘણી છે, ઊંઘે છે. એ એ એ
मार साले का खोपड़ी तोड़, खोपड़ी तोड़ साले का।
અહીંયા બનાવે છે રવો ને એને આવે છે ઊંઘ. હા, તેલ નાખી દીધું છે.
પહેલા મિત્રો તેલ નાખવાનું.
હા.
પાકી જાય પછી રવો નાખવાનો. આ તેલ ઊંધું ઊંધું જાય.
એને ગાભો કાંક પકડવો તો છે ને.
નાખો જેવો તેવો.
હાલો રાખીએ હાથ. એ આય સો સો બનાવે છે. પેલું પેલું બનાવવાનું ખાવાનું છે ગીળું. પેલા ગીળી સા પીતા, પછી કડવી સા પીધી. હવે બનાવે છે રવો. પછી કાંક
આગળ પછી રોટલા ને એવું બનાવીએ.
પછી રોટલા ને એવું બનશે. આવતા આવતા બ્લોકમાં બધું બનાવતા રહીશું. કે મચ્છીનું શાક બનશે, કારણ કે હમણાં પેલા ગીળું ખાવાનું હોય એટલે ગીળું બનાવે છે.
આ પેલું મિરચ છે.
પેલું મિરચ છે. સારું હેક પડી ગયું.
તેલ પણ આવી ગયું છે, તેલ આવી ગયું. એ કરે બધું હે
એ ભાઈ વાહે કાંઈ વધારવું નથી હવે.
જા. હવે આ વાહે વધારવાની વાત કઈ નથી કરતા, જ્યારે ખાવું ત્યારે ખાવા મળવાનું.
આખા દીમાં ગમે તેવા ખોટી રાખે. આ આખા દિવસની ફિશિંગ છે.
હા હા,
આખા દિવસમાં ગમે તેવા ખાઈ શકીએ છીએ.
આખા દીમાં ગમે ત્યારે ખાઈ શકીએ છીએ. તેલમાં થાય છે કડકડ કડકડ. અને તેલમાં ઘડીક વાર પકાવવાનો 5-10 મિનિટ જેટલો, થોડોક ઓલો થાય ત્યાં સુધી આવી રીતે પકાવ્યા કરવાનું. અમારે બનાવે છે.
હવે આગળ બનાવીશું, પાકતો જાય એમ.
આગળ પકતો જાય એમ બનાવતા જઈએ છીએ. તો થોડો પકાઈ ગયો છે. તાત્કાલિક આવે, ગેસ છે એટલે રિઝલ્ટ તાત્કાલિક આવે પકાવવામાં. ને પાણી નાખી દેવું થોડુંક પછી. હા
હાલો મિત્રો, તો આ છે ને આપણે ઇસ્ટમર એક વટી એની એક નાસ્તો માંગ્યો તો એ આ રવાનું પેકેટ આપ્યું.
હા
તો એ આ ઓલું શું કહેવાય, તેલ છટાવાળા દીકરો છે એટલે ખાઈ છે બનાવે.
હા, શીપ વાળા પાસે લીધો રવો, એક પડીકું દીધું હોય એને. હવે એ લુખા દે નહીં આપણને. અમુક જોઈએ તો મોન મારીને સાઈડમાં નીકળી જાય, એ થોડા દે આપણને. ઘરે લાવવાનો દુકાને નહીં. ગેસની હેડની વરાળ લઈ ગયા આ બાજુ, ઓલી બાજુ બેઠા તો હવે હમા બેસવા આવી ગયા, કારણ કે તાપ હમો લાગતો હોય એટલે. જો ગાયે ગા બનાવવા મળ્યા છે. ને કોઈ પણ ઓર્ડર દેવો હોય તો આ ભાઈને સ્પેશિયલ બનાવતા આવડે છે, એટલે ઓર્ડર દેજો ભાઈને, લુકેશ સ્ટારને.
હા, કથામાં કોઈ પણ બનાવવો હોય તો અમને કોન્ટેક્ટ કરજો અમારો.
હા, કથામાં કોઈ પણ બનાવવો હોય, પ્રસાદ બનાવવો હોય તો આ ભાઈને મળજો, કારણ કે આપણે તો બનાવતા નથી આવડતું. ભાઈ આ ભાઈને ડાયરેક્ટ તમે હરુભરું મળી લેજો, એ તમને બતાવશે કઈ રીતે પ્રસાદ શું થાય.
આપણે એક ફરી સ્પેશિયલ પ્રસાદનો વિડીયો બનાવીશું.
અત્યારે તો પ્રસાદ નથી બનાવતા, અત્યારે તો ખાલી નાસ્તા પૂરતી રવો થાય છે, અત્યારે પ્રસાદ નહીં થાય. અત્યારે તો મિત્રો પોગી જશે એ પાછા આપણે કોટડા અમે, કે કોટડાની ભેગ તો દેખાય છે જેવી તેવી. મજબૂત હલે એટલે રિઝલ્ટ બધું વેરાઈ નાખે છે. આવડી આ કોટડાની ધાર છે, જો આવડી આ કાળી કાળી દેખાય એ ધાર છે. આંગળી હેઠી કરી નાખું એટલે તમને દેખાય, આમ તો તમને નહીં દેખાય કારણ કે થોડાક બહાર છીએ ને આપણે રવો બનાવવાનું ચાલુ છે. તો ફાઇનલી મિત્રો રવો થઈ ગયો છે, પાકી ગયો છે ને હવે પાણી નાખવાનું થઈ ગયું છે. રવો નાખે છે પાણી, એ બાટલો ભરીને અંદાજ બંદાજ કાંઈ આવે નહીં, ઘાએ ઘા
કારીગરને ખબર જ હોય કેટલું નાખવું પડે.
કેટલું નાખવું પડે ખબર જ હોય. તો દાજી જાય કે કાપો તાજો, કાપો કાપો
એ અંદર ભરે.
અંદર બળે ઘડીક વાર બળવા ગયો. મોદાનું તો બધું આ હજવાડી દીધું મને.
હા.
ઢાંકણું દઈ ગયો. થોડુંક રિઝલ્ટ એ મારું રેલવી નાખ્યું હવે હાવ, કારણ કે ઓલું થઈને પેલા ખાંડ નાખો ને
અરે તીખો.
મોળો એમ કહો.
લે લે, ડબલું લે.
ખાય કા નાખો આંકડા ઘડીએ મોરસ નાખવાનું ખાય કા ભૂલાઈ જાત, કારણ કે મોજો છે એટલે મતબો આખો ડખા અલ્લે બધું આડાવળો.
હાલો, આવી જાઓ.
અને ફોનનું તો કેમ થોડું ઘણું કંટ્રોલ રાખવું પડે એટલે રિઝલ્ટ સારું આવે, નકર રિઝલ્ટ હવે હાવ રેડાઈ જાય. જો ખાય ઘા પકાવવા મળ્યા, પાણી શું ગયું તરત ફૂમ કરતું પાણી બધું ઓલું થઈ ગયું છે ને કમ્પ્લીટ એ રવો આપણો ચાર થઈ ગયો છે, થોડોક બાકી છે. હા ભાઈ લુકેશભાઈ રવો બનાવ્યા છે, જે કે લુકેશ સ્ટાર, લુકેશભાઈની લુકેશ સ્ટાર રવો બનાવે છે.
લુકેશભાઈ ની લુકેશ સ્ટાર કે.
એકવાર હમું જોવો તો આ બધું થોડીક મોઢું રાખીને એક મિનિટ અહીંયા તો રવો મિત્રો બની ગયો છે.
પણ અહીંયા આડા તો નથી ભાઈ હવે.
આપણે હવે થોડુંક ગરમ ગરમ જમવાનું છે.
ગરમા ગરમ
ઘડીક વાર ફોન મૂકી દો, બંધ કરી દો. અમારે શેઠ ઓલા શેઠ હાલ આવડી જાય, ટંડલ હુતા છે. એ ટંડલ ઊભો થાવ.
હું ખાવા મળ્યો છું.
ખાવા મળ્યા છે અમારે લુકેશ સ્ટાર રવો. અમારે રવો ટંડલ ઊભા થઈને જે થાળી ધોવે છે કે મોઢું ધોવે છે.
બહુ જોરદાર ટેસ્ટ છે ગયો.
તો હાલો જમી લઈએ છીએ.
જે ધોવે ધોવે.
તમારે જમવું હોય તો ક્યારેક આવજો મસબામાં ફરવા બરવા, રવો લઈને તમારો ઘરનો બનાવીને ખવડાવી દેશું. તો ફાઇનલી મિત્રો ઝાડ ઉપાડી લીધા છે અને મોજો થઈ ગયો છે ફૂલે ફૂલ પવન ને બધું. તમે જોવો જોવો ઝા જોવો અહીંયા બધે લાગત મોત ફાટે છે. અમારે બે પડે છે, જોઈ શકો છો મોજો છે ફૂલે ફૂલ, ક્યાંય નથી આવવું પડે. ઓ આવ્યો. આમાં શું છે, પવન થઈ ગયેલો છે ફૂલે ફૂલ, પવન ને એવું ફૂલે ફૂલ થઈ ગયેલું છે એટલે મિત્રો કઈ બતાવે એમ છે નહીં. એટલે મોજો જોઈ શકો છો તમે કે કઈ રીતે મોજો લાગે છે. મશીનની સાઈડ દેવી છે તો એ બધી બધી મેં મેન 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 વટી છે. મોજો ફાટતો ફાટતો આવે છે, જોઈ લ્યો તમે, જોઈ લ્યો, વાહ આવી ગયો. તો મિત્રો થઈ ગયો મોજો, તમે જોયું છે બધું આ પલાળી દીધેલું છે. હવે હાવ ને થોડુંક પાણી પણ આવી ગયેલું તો મસબાની અંદર એક બે મોજા.
હોળીમાં પાણી કેવું?
તો તમે આ બધી થડી પડી બધું પલાળી દીધેલું છે. હવે હાવ કેટલું પાણી છે, પાણી કાંઈ એટલું બધું આવ્યું નથી. આપણે આ એટલો માલ આવ્યો છે પાલવાની એવું છે અંદર, તો આપણે અહીં અહીંયા જોઈએ છીએ. તો મિત્રો અહીં અહીંયા વિડીયો આપણે પૂરો કરી દઈએ. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક, કમેન્ટ અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીએ આવાની વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય.